વિસનગર શહેરના પીઝાના સ્વાદના શોખીનો હવે ડેડીઝ જોન પીઝા સેન્ટરમાં પહોંચી જજો, જ્યાં તમને ફક્ત એકસો નવ્વાણું રૂપિયામાં જ અનલિમિટેડ પીઝાની મોજ માણવા મળશે. અને હા, જેમાં તમને પચાસ કરતાં વધારે અલગ અલગ સ્વાદિષ્ટ સૂપ અને સ્ટાર્ટરની મજા પડી જશે. તો પછી પરિવાર સાથે સાંજ પડે એટલે પહોંચી જ જાઓ ડેડીઝ જોન પીઝા સેન્ટર, કડા ચોકડી, વિસનગર.
ભારતીય સેનાના સાહસ અને શૌર્યથી ઓપરેશન સિંદૂરની સફળતા બદલ દેશના વીર જવાનોની બહાદુરીને સન્માન આપવા આજે શનિવારે સાંજે ચાર ત્રીસ વાગે વિસનગર શહેરના M. N College પાસેથી ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વહીવટીતંત્ર દ્વારા શહેરમાં આવેલા દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સફાઈ કરવામાં આવી હતી, જ્યારે Swala Darwaza વિસ્તારમાં આવેલી શહીદ વીર ગોવિંદરાવ ઉત્તરાણકરની ખાંભીની પ્રતિમાની પણ સફાઈ કરવામાં આવી હતી. આજના ત્રિરંગા યાત્રા કાર્યક્રમની જોરદાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.